કચ્છની ભાગોળે અકસ્માતમાં ચારના મોત. અકસ્માત બાદ વાહનોમાં આગ લાગતા ચાર લોકો જીવતા ભૂંજાયા.
મોરબી ફાયર કંટ્રોલ રૂમમાં રાત્રે અ, દસ અને ઓગણચાલીસે કોલ મળેલ. અ, મારું નામ જયેશ જાટી, ડિસ્ટ્રિક્ટ ફાયર ઓફિસર. અ, અમે એક વોટર બાઉઝર અને સાથે સાથે રેસ્ક્યુ ટેન્ડર રવાના કરેલ અને સાથે બચાવ ટીમને પણ જાણ કરેલ, કારણ કે રસ્તામાં ટ્રાફિક હોવાના કારણે અ, બચાવ ટીમની પણ મદદ છે. અમને કોલ એવો મળેલો હતો કે અ, ત્યાં ફાયર પણ થયેલી છે અને સાથે સાથે ચાર માણસો જેવા ફસાયેલા છે. એને લીધે મોરબી ફાયર ટીમ અને બચાવ ટીમ સાથે મળી અને ફાયર ફાઇટિંગ કરી અને સાત માણસો જેવાને સામખિયાળી હોસ્પિટલ ટ્રાન્સફર કરેલ અને ચાર માણસોની ડેડ બોડી બહાર કાઢેલ અને મોરબી સિવિલ હોસ્પિટલ મોકલેલ.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.